નમસ્કાર, હું આપનો હર્ષદ સુધાર. આજે ગુરુ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા તરીકે આપણે મનાવીએ છીએ હિન્દુ શાસ્ત્રો. પણ ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય શું એ આપણે આજે જાણીશું. શાસ્ત્રી શ્રી સુનિલભાઈ વ્યાસ કથાકાર છે અને અમારા કડીના ગૌરવ સમાન છે. તો આજે એમની પાસેથી જાણીશું આપણે કે ગુરુ પૂર્ણિ ગુરુ પૂર્ણિમાનો મહિમા શું અને કેવી રીતે ઉજવવી જોઈએ. તો આવો જાણીએ.
નમસ્કાર મિત્રો. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદા યતપત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. આ વ્યાસ પૂર્ણિમા આજે કહેવાય છે. વ્યાસ પૂર્ણિમા એટલા માટે કે પરમ પરમાત્મા ભગવાન વિષ્ણુનો અવતાર એટલે વ્યાસજી. વ્યાસજીનો જન્મ આજે થયો હતો, એટલે આ જ્ઞાન પૂર્ણિમા પણ કહેવાય છે અને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. વ્યાસજીએ વિસ્તાર કર્યો વેદોનો. ભગવાને કહ્યું એ પ્રમાણે સૃષ્ટિનું કેવી રીતનું બંધારણ થાય, કેવી રીતનું જીવન થાય, કેવી રીતનું લોકો જીવન જીવી શકે એ માટે શાસ્ત્રોની આખી જે રચના કરી એ વ્યાસજીએ કરી અને એ દિવસ આજે હતો. અને એ રચના ક્યાં થઈ તો કે બદ્રીનાથની અંદર માના ગામ છે, એ માના ગામની અંદર વ્યાસ નામની ગુફા છે, ત્યાં આગળ બેસીને વ્યાસજીએ વેદોનો વિસ્તાર કર્યો. એક લાખ મંત્રોમાંથી ચાર વેદોની ઉત્પત્તિ થઈ અને ચાર વેદોમાંથી અનેક ઉપનિષદો બન્યા. એકસો ને આઠ ઉપનિષદો, અઢાર પુરાણો, ષડશાસ્ત્રો, આ બધાની રચના આજે વ્યાસજીએ કરી. અને આજના દિવસે જ્ઞાનનો ભંડાર આ જગત ઉપર પ્રકાશ તરીકે ફેલાયો. માટે આજે વ્યાસ પૂર્ણિમા, બધી જ પૂર્ણિમા એક બાજુ અને આજની અષાઢ સુદ પૂનમની પૂર્ણિમા એક બાજુ, એટલા માટે વ્યાસ એટલે વિસ્તાર, વ્યાસ એટલે વૈવિશાળ, વ્યાસ એટલે જ્ઞાન. એ પ્રમાણે માણસને દરેક પ્રકારના જીવનમાં જ્ઞાનની પ્રાપ્તિ થાય અને જ્ઞાન થકી પોતાનું જીવન સફળ થાય એના માટે આજે વ્યાસ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. કારણ કે ભારતીય સંસ્કૃતિ એ વેદોની સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિ એ જ્ઞાનની અને જ્ઞાનના મહિમાની ગાવાની સંસ્કૃતિ છે. માટે દેવતાઓ પણ ભારતની અંદર જન્મ્યા છે અને વેદો ઉપનિષદો એનું ગાન પણ ભારતીય સંસ્કૃતિની અંદર થઈ રહ્યું છે. માટે મિત્રો, આજે વ્યાસ પૂર્ણિમાનો બહુ જ મોટું અને બહુ જ અત્યંત મહત્ત્વ છે. માટે વ્યાસ પૂર્ણિમા ખૂબ સારી રીતે ઉજવવું જોઈએ, કારણ કે જ્ઞાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજા મૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્ય, મોક્ષ મૂલમ ગુરુકૃપા. ગુરુની કૃપા હોય તો જ આપણું શાસ્ત્ર એમ કહે છે મોક્ષ મળે છે. ન ગુરુ, જેના જીવનમાં ગુરુ નથી એ જીવન નુગરું છે. માટે ગુરુની બહુ જ મોટી મહિમા છે. ગુરુજીના નામની માળા પહેરવી, ગુરુજીના મુખથી દીક્ષા ગ્રહણ કરવી, તો જ જીવનનો સાચો અને સારી રીતે સાર્થક આપણે સમજી શકીએ છીએ અને આ જીવનને મોક્ષ સુધી પ્રાપ્ત કરાવી શકીએ છીએ. આભાર.
તો આ હતા આપણા પ્રખ્યાત કથાકાર શાસ્ત્રી સુનિલભાઈ જોડે જાણ્યું કે ગુરુ પૂર્ણિમા કઈ રીતના મનાવી અને એનો મહિમા શું. તો આવા જ સારા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જનવાણી.